તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત સર, મજામાં છો? અને મિત્રો, આપણે સવાર સવારમાં આપણે દાંતણ કરી રહ્યા છે અને આપણે બ્લોગની શરૂઆત કરી રહ્યા છે. તો મિત્રો, મારી પાસે છે નાની નીમુડી, નીમુના અને વનિતા. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. અને મિત્રો, આજનો વ્લોગ ઇન્ટરેસ્ટિંગ છે અને શું શું મેં કરીએ બધું જ તમને બતાવું. માં હાય કર દે, હાય હાય. દેખ, એ તમે જોઈ શકો છો, મારી મોટી માં છે. તો બહુ મજા આવશે. અને મિત્રો, તમે જોઈ શકો અહીંયા પાણી બી આવી ગયું છે અમારા ઘરની પેલી બાજુ. અને આ મારા મીઠો લીમડો જોઈ શકો, બહુ ખતરનાક મોટો થઈ ગયો. વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો, અમે આ દરરોજ તો મતલબ કે હું બ્રશ કરું, પણ આજે તે દાંતણ કરવાની ઈચ્છા થઈ ગઈ દાંતણ કરવાની. એટલે પાછા તમે એમને કીધા કોલગેટ હોલગેટ પતી ગયો એટલે દાંતણ કરતો હોય, એવું નથી મારા ભાઈ. હું એને મતલબ કે આજે ઈચ્છા થઈ એટલે દાંતણ કરું ને કે બાકી હું બ્રશ જ કરું. તો મિત્રો, આપણે સવાર સવારમાં ખાઈ રહ્યા છીએ મીઠા મીઠા, કેમ કે જબ્બર ભૂખ લાગી ગઈ એટલે ખાવા બનાવી છે સવાર સવારમાં ગવાર સિંગ અને મકાઈનો રોટલો. મિત્રો, તમારે પણ ખાવું હોય તો આવી જજો. એરું શાક અને આયરો રોટલો લો. તો મિત્રો, ફાઇનલી આપણે સંતરામપુર જવા રેડી થઈ ગયા અને મતલબ કે હું ગાડી ચલાવી રહ્યો, મહેન્દ્રસિંહ પાસે ટેકે બેઠો હોય. અને મિત્રો, અમે રસ્તામાં જતા હતા અને પાછો આજે હાફ જોવા મળી ગયો આ ગળી, પણ મતલબ કે હું વીડિયો નહીં લઈ શક્યો. તો આપણે જઈએ રામપુર પૈસા ઉપાડવાને, તો બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. ગભરાટ આવી ગઈ મને તો ખતરનાક, પણ ગાડીમાં ટેન્શન ને એટલું બધું.
Through the highways, till my shadow turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો, તમે જોઈ શકો આપણે ગાડી ધોવાઈ રહી છે. હા, તમે જોઈ શકો એન્જિનિયર પ્લાનિંગથી મતલબ કે ફુવારો ટાઈપ ગાડી ધોવાઈ રહી છે. તો બ્લોગ કન્ટિન્યુ જુઓ, આ કેવી રીતે ગાડી ધોવાય હું તમને બતાવું. તમે જોઈ શકો આપણી ગાડીના તળિયા નીચેના પગ મૂકવાના એ ધોઈ નાખ્યા છે, જોઈ શકો તમે. આવી રીતે કમ્પ્લીટ ક્લીન થઈ ગયા છે. આમાં મારો યુવરાજભાઈ દેખો હીરો જેવો લાગી રહ્યો, મહેન્દ્રસિંહ ધોની. અને હોય રહી આપણી ગાડી નીચે, મતલબ કે ગાડીના ટાયરો પેલું માટી ભરાઈ જાય ને એ માટી સાફ કરે, પ્રેશર બગડી ગયું છે એટલે ડાયરેક્ટ હાથથી તમે જોઈ શકો. અને મતલબ કે હમણાં મશીનથી મતલબ એ થાય આખું ધોઈ જ નાખે ગાડી મશીનથી.
We'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays, and And on we'll go, through the wastelands, through the
તો જો મિત્રો, આપણે ગાડીનો મતલબ કે શેમ્પુ લાગી રહ્યું, તમે જોઈ શકો. હા, <laughs> યુવરાજ દેખો તમે, આ ફરતી ગાડીને મતલબ કે શેમ્પુ લાગે ઓટોમેટિક અને ઓટોમેટિક ગાડી ધોવાઈ જાય. ઓય આલે ખતરનાક ટેકનિક હે બાકી, ખતરનાક ટેકનિક છે હો. બાકી કેવું જ નહીં પડે, બાકી માણસની તો કોઈ જરૂર જ નહીં હોય એવું લાગે મને તો. આ મશીનમાં એક જ માણસ રાખવાનો. મિત્રો, હવે આપણે જઈએ છીએ, યુવરાજને બાય બાય કહી દઈએ. ડ્રોન કેમેરો ઉડાડો લઈ જાય ગયો, તમે જોઈ શકો. અને મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગઈ હવે. તો હવે આપણે જઈએ, થોડુંક બીજું કામ એ કામ પતાવવા જઈએ. બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને આ તમે ડિસ્પ્લે જોઈ શકો. તો મિત્રો, આપણે સંતરામપુરથી ઘેરે આવી ગયા અને મિત્રો, હવે આવી ગયા છે આપણે નરેન્દ્રભાઈના ઘેરે. અને મોદી જો, હા બિલોરી કાચ. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ થોડેક ફરવા, મતલબ કે થોડું પ્રોગ્રામ કરવા જઈએ. જોતા રહેજો અમે શું કરીએ અને શું શું, મતલબ કઈ કઈ જગ્યાએ જઈએ, તમને બધું જ તમને બ્લોગ થ્રુ બતાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો, આ કંઈક નરેન્દ્રભાઈનું આટલું આ આટલું જ કેરે હો, એને અલગ કાઢી પેલો હે, તમે જોઈ શકો હો. અને એની જામફળી, મતલબ કે જામફળ એવો મસ્ત પાચે ને, તમે વાત જ નહીં પૂછો. હું તો હમણાં બેઠો બેઠો લગભગ ત્રણ ચાર જામફળ ખાઈ લીધા. અને મિત્રો, તમારે સુધી ખાવા હોય તો લોકેશન છે નરેન્દ્રભાઈનું ઘેર, સંતરામપુરથી થોડેક આ બાજુ આવવાનું, તે આ બાજુ એને ઘેર હે તો આવીને ખાઈ જવાનું જામફળ, બરાબર. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ રાજસ્થાન પાર્ટી કરવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, કેમ કે આપણે તો મિત્રો હે ને દારૂ તો નથી પીતા, પહેલા પીતા હતા પણ હવે બંધ કરી દીધો ફાઇનલી. લગભગ ત્રણ વર્ષ, ત્રણ ચાર મહિના થઈ ગયા દારૂ બંધ કરી દીધો અને હવે જઈએ ખાલી મટન ખાવા એટલો જ. બાકી બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, હું તમને બતાવીશ બાકી તેની રેસીપી કેવી બનાવે છે ને બાકી એક નંબર. તો તમને બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો, બહુ મજા આવશે. અને બાકી તો આપણે ગાડી તમે જોઈ શકો.
Highways, till my shadow turns to sun rays.
તો મિત્રો, આપણે ફાઇનલી માનગઢ હિલ આવી ગયા છે. આપણે માનગઢ હિલ તો પછી એવું લાગે છે ટાઈમ વધે તો જવાનું છે, બાકી હમણાં તો આપણે જઈએ છીએ રાજસ્થાન પાર્ટી કરવા માટે. પાર્ટીમાં એવું હોય કે આપણે ખાલી ચિકન એટલું જ ખાવાની આજે ઈચ્છા થઈ ગઈ છે, ચિકન ખાવા જઈએ છીએ. તો મિત્રો, અહીં બધા મતલબ કે પીવા દારૂ પીવાની આવે, પણ આપણે સ્પેશિયલ ને મટન ખાવા આવીએ ઓનલી. હા દેખો, બોટલ ત્યાં પડી છે, પણ અમે ખાલી મટન ખાવા એટલા આવીએ. આ મોદી બનાવી લે મટન, તમે જોઈ શકો.
હા, મહેન્દ્ર ખાંટ ખાલી ફોનમાં પડી રહેલો, માલ હાથે વાત કરી રહ્યો, હા એ માલ હાથે વાત કરી રહ્યો. આપણે કોઈ માલ નહીં મળે યાર, તો મને ખબર છે તમે કંઈક મતલબ કે હોય તે કંઈક સેટિંગ કરી આલજો. તો મિત્રો તમે જોઈ શકો આપણું મટન એક નંબર બનાવીને આવી ગયું છે. મોદી દેખો ખાઈ રહ્યો છે, આ દેખો મેઠું નાખી રહ્યો છે. આ જો મહેન્દ્ર. અને મિત્રો હું આ બાજુ આવી ગયો. રોટલા બી એક નંબર બનાવી દીધા છે અને મટન તો બાકી કેવું જ ને પડે એવું બનાવ્યું છે, તમે જોઈ શકો. અને મિત્રો તમારે પણ ખાવું હોય તો આવી શકો અહીંયા, જોઈ શકો. મોદી તેને કુકડીનું મટન અલગ બનાવી લાવ્યું છે, આ મારે બોકડાનું ખાઈએ અમે. આ જુઓ તો મિત્રો જુઓ તમે આ મટન આપણી થાળીમાં કાઢી નાખ્યું છે. આ રહ્યો. હા દેખો આ પેલો બળદ એકલું ખાય, ખાવા તો જોર ખાય મટન એમ. એ ખાવામાં એક્સપર્ટ છે. અમે હું તો યાર હું યાર નબળો પાતળો માણસ છે, શું કહેવાનું યાર, થોડું ખાવા વાળો. કેમ કે આ હે બોડી બિલ્ડર પેલો રહ્યો એક એ જો શાક કેટલું કાઢીને ખાધું એને. આપણે એરિયા થોડું થોડું ખાવાનું બરાબર. મિત્રો તમારે પણ ખાવું હોય તો આવી શકો અહીંયા રાજસ્થાન. અને મતલબ કે ખા આવો તો મતલબ કે તમારે મતલબ કે તમે તમારે સેફ્ટીમાં રહેવાનું બરાબર. કેમ કે હું તો મારા ભાઈ દારૂ પીતો નથી, એટલે આપણે તો ખાલી મટન એટલું ખાવા આવ્યા છીએ. અને પાછા તમે ગલત વિચાર વિચારતા નહીં કે દારૂ પીધો હોય ને મતલબ કે આવો તેવો. ના મારા ભાઈ, આપણે દારૂ પહેલાં પીતા હતા પણ હવે નથી પીતા, એટલે ઓનલી ફોર હે ને મટન ખાવાની ઈચ્છા થઈ એટલે મટન ખાવા આવી ગયા છીએ, તમે જોઈ શકો. તો મિત્રો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ. અને મિત્રો આપણો બ્લોગ અહીંનો એન્ડ એન્ડ કરી નાખીએ. અને મિત્રો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો. અને બાકી તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું, તબ તક બાય બાય. અને મિત્રો આટલા સુધી જોતા હોય તો thank you, bye bye.